તમે ગમે તેટલો ડરાવવાનો, દબાવવાનો પ્રયત્ન કરશો, ગમે તેટલા અમારા નેતાઓને મેન્ટલી ટોર્ચર કરશો કે ફિઝિકલી હેરાસ કરશો, પણ ક્યારેય ડરવાના પણ નથી, ઝૂકવાના પણ નથી. લડીશું, જીતીશું. તાકાત સાથે ગુજરાત કોંગ્રેસના કાર્યકરોએ ભાજપ કાર્યાલય સુધી કૂચ કરી અને તમે જોઈ શકો છો કે પોલીસને પ્રશાસન દ્વારા જે રીતે એને રોકવામાં આવે છે.
डरे ना डरते हैं उसको गांधी कहते हैं। हर मोदी तेरी जेलों का देखा है और देखेंगे। हर जालिम तेरे जुल्म।
Ahmedabad માં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો. પદયાત્રાનું આયોજન કરાયું. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ Amit Chavda ની આગેવાનીમાં પદયાત્રા શરૂ થઈ કે તરત જ થોડી વારમાં તમામ નેતાઓને પોલીસે ડિટેઇન કર્યા. તમામ નેતાઓએ પોલીસ વાનમાં બેસાડ્યા ત્યારે પણ કોંગ્રેસ નેતાઓ આક્રમક બનીને જોરદાર વિરોધ કરતા નજરે પડ્યા. કોંગ્રેસ નેતાઓને શા માટે ડિટેઇન કર્યા અને કોંગ્રેસ દ્વારા શેનો વિરોધ કાર્યક્રમ હતો તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી અને લોકસભામાં નેતા વિપક્ષ રાહુલ ગાંધીને કોર્ટ તરફથી રાહત મળતા રાજનીતિ ગરમાઈ છે. આ મુદ્દાને લઈ ગુજરાત કોંગ્રેસના નેતાઓએ Ahmedabad માં ખાનપુર સ્થિત ભાજપ કાર્યાલય પર જવાની તૈયારી કરતા પોલીસે Amit Chavda સહિતના નેતાઓને ડિટેઇન કર્યા. આ સમયે કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા હતા. કોંગ્રેસ પ્રમુખ Amit Chavda એ કહ્યું કે કોંગ્રેસ અંગ્રેજો સામે લડી હતી અને ઝૂકી નહોતી. હવે રાહુલ ગાંધીના નેતૃત્વમાં નવા અંગ્રેજો સામે નવી લડાઈ શરૂ થઈ છે, જેમાં પણ કોંગ્રેસ ક્યારેય ઝૂકશે નહીં. નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને કોર્ટ દ્વારા રાહત આપવામાં આવી, જેને લઈને પ્રદેશ કોંગ્રેસ દ્વારા આજે સત્યમેવ જયતેના નાદ સાથે પદયાત્રાનું આયોજન અમદાવાદના નહેરુ બ્રિજ ખાતે કરવામાં આવ્યું હતું. પ્રદેશ પ્રમુખ Amit Chavda ની આગેવાનીમાં ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતાઓ, કાર્યકરો અને કોર્પોરેટરો પદયાત્રામાં જોડાયા હતા. અમદાવાદ શહેર અને પ્રદેશના નેતાઓ કાર્યકર્તાઓ સાથે ચાલતા ચાલતા નહેરુ બ્રિજથી ખાનપુર ભાજપ કાર્યાલય તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન ખાનપુર નહેરુ બ્રિજના છેડા પાસે પહોંચતા પોલીસ દ્વારા પ્રદેશ પ્રમુખ Amit Chavda સહિત વિવિધ કોંગ્રેસના નેતાઓ, કોર્પોરેટરો અને કાર્યકરોની અટકાયત કરી હતી. પોલીસે ગાડીનો ડબ્બો આગળ ઊભો રાખી અને તમામ કોંગ્રેસજનોની અટકાયત કરી. કોંગ્રેસના કાર્યકરોને બળજબરીથી વાહનમાં બેસાડી અટકાયત કરવામાં આવતા પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું.
પદયાત્રા સમયે કોંગ્રેસ પ્રમુખ Amit Chavda એ શું કહ્યું તે સાંભળો.
દેશમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર આવી ત્યારથી પહેલા દિવસથી જે દેશની સંવિધાનિક સંસ્થાઓ છે, ઈડી હોય, ઇન્કમ ટેક્સ હોય, સીબીઆઈ હોય કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા હોય, આ તમામ સંવિધાનિક સંસ્થાઓનો દુરુપયોગ કરી અને વિપક્ષના જે નેતાઓ છે એને ડરાવવા દબાવવાની રાજનીતિ શરૂ થઈ. વિપક્ષના નેતાઓનું ચરિત્ર હરણ થાય, એને બદનામ કરવાના તમામ પ્રયાસો થયા અને એના જ ભાગ સ્વરૂપ નેશનલ હેરાલ્ડ કેસમાં જ્યાં કોઈ પણ જાતનો પુરાવો નહોતો, કોઈ તથ્ય નહોતા, કોઈ મની લોન્ડરિંગનો કોઈ એક ટકાનો પણ કેસ નહોતો, તેમ છતાં 10-10 વર્ષ સુધી ગાંધી ફેમિલીને, રાહુલજીને, સોનિયાજીને જે મેન્ટલી ટોર્ચર કરવામાં આવ્યા, રાહુલજીને 60-60 કલાક સુધી પૂછપરછ કરવામાં આવે, સોનિયાજીનું ચરિત્ર હરણ થાય, બદનામી થાય એવા તમામ પ્રયત્નો કરવામાં, આખરે સત્યનો વિજય થયો. નામદાર કોર્ટે તમામ જે આરોપો હતા ખારીજ કર્યા. એફઆઈઆર નહીં કરી શકવા બદલ ઈડી અને બાકીની સરકારી એજન્સીઓને કડક શબ્દોમાં નિંદા કરી. ત્યારે આજે ગુજરાત કોંગ્રેસના તમામ કાર્યકરો રસ્તા પર ઉતરીને ભાજપ કાર્યાલય સુધી અમે કૂચ કરી છે. અમે સંદેશો આપવા માંગીએ છીએ કે આ નવી આઝાદીની લડાઈ છે. તમે ગમે તેટલો ડરાવવાનો, દબાવવાનો પ્રયત્ન કરશો, ગમે તેટલા અમારા નેતાઓને મેન્ટલી ટોર્ચર કરશો કે ફિઝિકલી હેરાઇસ કરશો, પણ ક્યારેય ડરવાના પણ નથી, ઝૂકવાના પણ નથી. લડીશું, જીતીશું. અને આજે એ જ જજ્બા સાથે, એ જ તાકાત સાથે ગુજરાત કોંગ્રેસના કાર્યકરોએ ભાજપ કાર્યાલય સુધી કૂચ કરી અને તમે જોઈ શકો છો કે પોલીસને પ્રશાસન દ્વારા જે રીતે એને રોકવામાં આવે છે, જે એને અટકાયત કરવામાં આવે છે અને ફરી એક દબાણનો, ડરાવવાનો પ્રયત્ન થાય છે, પણ એ તમામ પ્રયાસો નિષ્ફળ જશે. રાહુલજીના નેતૃત્વમાં નવી આઝાદીની લડાઈની શરૂઆત થઈ ચૂકી છે અને અમે લડીશું અને જીતીશું.
અત્રે ઉલ્લેખનીય છે કે દિલ્હીની એક કોર્ટે મંગળવારે નેશનલ હેરાલ્ડ મની લોન્ડરિંગ કેસમાં કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી, સોનિયા ગાંધી સહિત અન્ય 5 વિરુદ્ધ સંજ્ઞાન લેવાનો ઇનકાર કર્યો. આ સાથે જ પ્રવર્તન નિર્દેશાલય એટલે કે ઈડીની ફરિયાદ પણ ફગાવી દીધી. રાઉઝ એવન્યુ કોર્ટના સ્પેશિયલ જજે પોતાના આદેશમાં જણાવ્યું કે આ મામલો કોઈ એફઆઈઆર પર નહીં, પરંતુ એક ખાનગી ફરિયાદ પર આધારિત છે. તેથી ઈડી દ્વારા Prevention of Money Laundering Act હેઠળ દાખલ કરવામાં આવેલી ફરિયાદ વિચારણા યોગ્ય નથી. નેશનલ હેરાલ્ડ કેસમાં રાહુલ અને સોનિયા ગાંધી ઉપરાંત સુમન દુબે, સેમ પિત્રોડા, યંગ ઇન્ડિયન, ડોટેક્સ મર્ચન્ડાઇઝ અને સુનિલ ભંડારી આરોપી છે. તેમના પર નેશનલ હેરાલ્ડ કેસના કંપનીની 2000 કરોડથી વધુની સંપત્તિ ઝડપવાનો આરોપ છે. જ્યારે આજે Ahmedabad માં નહેરુ બ્રિજના છેડે કોંગ્રેસ નેતાઓ અને કાર્યકરોની અટકાયત થઈ ત્યારે થોડી વાર માટે વાહન વ્યવહાર પણ અટકી ગયો હતો અને ભારે ઝપાઝપીના દ્રશ્યો સાથે કોંગ્રેસ કાર્યકરોએ ઊંચા અવાજે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. સમાચારમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.